કન્ટ્રી સાઇડ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આવતીકાલે 9 ઓક્ટોબર રવિવારે વાંચનપ્રેમીઓને પ્રેરણા આપનાર એક વિશિષ્ટ કાર્યક્રમ યોજાનાર છે. વાંચવાનો અનુભવ સારો રહેશે.
વિશિષ્ટ કાર્યક્રમમાં શિક્ષણ અધિકારી ડોક્ટર વિશાલ ભાદાની તથા મેચ જીનિયસ એનજીઓના અધ્યક્ષ મનીષ મુંજલ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. તદુપરાંત સમર્થ ટ્રસ્ટ તરફથી 5 લાખ રૂપિયાના ચેકનું વિતરણ કરવામાં આવશે. શાળાના આચાર્ય સંજય મહેતાએ જણાવ્યું કે 2 વર્ષ પહેલા એસેમ્બલી દરમિયાન વિદ્યાર્થીઓ સાથે સ્ક્રીન ટાઈમ ઘટાડવા અંગે ચર્ચા થઈ હતી, ત્યારે વિચાર આવ્યો કે જો બાળકો વાંચશે તો તેમનો સ્ક્રીન ટાઈમ આપોઆપ ઘટશે. આથી વાંચનની શરૂઆત મેં જાતે કરી અને બાદમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા વાલીઓ જોડાયા. આ વિચારને સાકાર કરવા માટે દર રવિવારે શાળામાં શાંતિપૂર્ણ વાતાવરણમાં સમૂહ વાંચન સત્ર યોજવામાં આવે છે. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ લાઇબ્રેરીમાં ભેગા થઈ પુસ્તકો વાંચે છે. લાઇબ્રેરીમાં બે ખાસ બોક્સ રાખવામાં આવ્યા છે, એક પુસ્તક દાન માટે અને બીજું વાંચવા માટે લઈ જવા. અહીં કોઈ નોંધ રાખવામાં નથી આવતી. હેતુ માત્ર વાંચનની પ્રેરણા આપવાનો છે. આ અનોખી પ્રવૃત્તિ હવે સતત 100 રવિવારથી ચાલુ છે અને વિદ્યાર્થીઓના જીવનનો અભિન્ન ભાગ બની ગઈ છે. વાલીઓના જણાવ્યા અનુસાર, રવિવારે સ્કૂલમાં વાંચવા જતા બાળકો હવે ઘરે પણ વાંચન માટે વધારે સમય ફાળવે છે. વાંચન બાદ યોજાતું રિફ્લેક્શન સેશન પણ બાળકો માટે ઉત્સાહજનક બને છે. કુલ 41 લેખકોના અનુભવોને એકત્રિત કરીને વાંચન અનુભવ નામનું સુંદર પુસ્તક તૈયાર થયું છે, જેનું લોન્ચિંગ આવતીકાલે થવાનું છે. વાંચનની સંસ્કૃતિને નવી દિશા આપતી આ પહેલ હવે રજા અને વેકેશન દરમિયાન પણ ચાલુ રહેવાની છે. કન્ટ્રી સાઇડ ઇન્ટરનેશનલ સ્કૂલની આ પહેલ સમગ્ર સમાજ માટે એક પ્રેરણા સ્ત્રોત બની રહી છે.
મારું નામ વીએમ પટેલ છે. હું કન્ટ્રી સાઇડ ઇન્ટરનેશનલ સ્કૂલમાં મેનેજિંગ ડિરેક્ટર છું. જનરલી રીડિંગ એક એવી હેબિટ છે કે જે બ્રેઇન સ્ટોર્મિંગની સાથે મેમોરાઇઝેશનની પ્રોબ્લેમ છે એ ઘણા અંશે સોલ્વ કરવામાં કામ આવે. ઉદાહરણ તરીકે જોઈએ તો જનરલ આપણે બુક રીડ કરતા હોય, એ ટેક્સ્ટ બુક હોય, ન્યૂઝપેપર હોય કે કોઈ પણ નોવેલ્સ હોય, પણ એની અંદરથી આપણને એવા અનુભવ, તથ્યો જાણવા મળે કે જે ખરેખર અનુભવી લોકો દ્વારા લખાયેલા હોય છે અને એ ક્યાંય ટેક્સ્ટ બુકમાં કે એમાં લખાયેલા હોતા નથી. જનરલ આપણે જ્યારે ભણતા ત્યારે આપણે બધા સૌરમંડળને યાદ રાખવું હોય તો આપણને યાદ નહોતું રહેતું, પણ એ બુક્સમાં ક્યાંય રીડિંગમાં આવી જાય કે બુસુકુ મંગુ સયો ને પ્લુ, એ યાદ રાખો તો સાતે સાત ગ્રહ છે એ આપણને યાદ રહી જાય. તો આવું બુક રીડિંગ દ્વારા જ જાણવા મળે કે જે મેમોરાઇઝેશનની ટેકનિક છે, મેમોરાઇઝેશન કરવા માટે રીડિંગ જ એક એવી હેબિટ છે કે જે ક્રોસ બ્રેન કરે. ક્રોસ બ્રેન થાય તો અને તો જ એવું શક્ય છે કે ડાબું અને જમણું મગજ છે એનો યુઝ થાય. જનરલી આપણે જ્યારે કોઈ પણ વિડીયો કે જોતા હોય ને, તો એ માત્ર રાઈટ બ્રેનનો જ ઉપયોગ થાય.
લેફ્ટ બ્રેઇનનો ઉપયોગ થતો જ નથી. બુક રીડિંગ કરીએ તો જ ડાબું અને જમણું બંને મગજનો ઉપયોગ થાય, કારણ કે એ બંને આપણે આંખથી જોતા હોય અને આપણી બંને આંખ છે ને એ ક્રોસ બ્રેઇન કરવામાં બહુ પાવરથી છે. તમે જોશો તો આપણી જમણી આંખ એ ડાબા મગજને અને ડાબી આંખ એ જમણા મગજને કંટ્રોલ કરે છે અને એટલે જ આપણે ચાલતા હોય ત્યારે આપણાથી ભૂલ નથી થતી. તો આ બધી વસ્તુઓ એવી છે કે સાયન્ટિફિક છે અને આપણા વૈદિક કાળમાં પણ એ હતું જ અને એટલે જ શ્લોકો છે એનું ગાન થતું, રીડિંગ થઈને ગાન કરવામાં આવતું કે જેના લીધે એ શ્લોકો છે એ અંતરાત્મા સુધી ફિલિંગ કરાવતા. જે હવે અત્યારના જમાનામાં બાળકો સ્ક્રીન ટાઈમમાં અને એમાં ટાઈમ ઓછો સ્પેન્ડ કરે, એવું જો બાળકને સમજાવવા જાવ તો એ સમજશે નહીં, પણ જો એને રીડિંગની હેબિટ દાખલ કરશું તો ઓટોમેટિકલી બાળકને સમજ આવશે કે ખરેખર રીડિંગ એ જ સાચામાં સાચો જ્ઞાન મેળવવા માટેનો રસ્તો છે.
मेरा नाम अंश है और मैं कंट्री साइड इंटरनेशनल स्कूल का कक्षा 8 में पढ़ता हूँ और मैंने Maths Genius 2025 national winner 1 secure करा है।
कितने बजे?
उसमें टोटल 10,099 स्टूडेंट्स ने पार्टिसिपेट करा। उसमें मेरा ओवरऑल नेशनल फर्स्ट रैंक है। हाँ।
ये जो आप देंगे?
मैं अपने पेरेंट्स को और टीचर्स को देना चाहता हूँ because they help me a lot और उनके बिना मैं ये सब चीज़ें अचीव नहीं कर सकता। And my father also help me enter the answers, तो he taught me a lot of tricks, तो उससे मैंने बहुत सीखा, मेरे को बहुत हेल्प मिली। सर, स्टार्टिंग में ऐसा लगता था कि इस कंपटीशन में ग्रेड 9th और 10th वाले कॉम्पीट कर रहे हैं तो उनके पास ज़्यादा स्किल्स होंगे, उनके पास ज़्यादा टिप्स होंगे, तो कहीं ना कहीं मेरे को ऐसा लगा, मतलब मैं कॉन्फिडेंट नहीं था कि मैं इसको विन कर पाऊंगा कि नहीं, but in the end anyhow कर लिया। सर, बहुत अच्छा लग रहा है। मेरा बचपन से सपना था कि मैं बड़ा होकर मैथ्स के फील्ड में कुछ ना कुछ बड़ा अचीव करना चाहता हूँ, तो मैंने अपना वो गोल अकॉम्प्लिश कर लिया। मेरे पेरेंट्स ने, टीचर्स ने बहुत बधाइयाँ दी, तो मेरे को बहुत अपने ऊपर प्राउड फील हो रहा है। मैं ऐसा कहना चाहूंगा कि आपको मैथ्स से बिल्कुल भी डरना नहीं चाहिए। जितना आप और प्रैक्टिस करोगे उतना आप विनिंग के क्लोज आते जाओगे। तो आपको कभी गिव अप नहीं करना है, आपको और प्रैक्टिस करना है और टाइप के क्वेश्चंस को सॉल्व करना है ताकि आप और इम्प्रूव कर सको अपने मैथ्स को।
जी नमस्ते, I am Doctor Sanjay Mehta. I am the principal of Countryside International School.
આજની આ પ્રેસ કોન્ફરન્સ આ બધા મિત્રોને મળવા માટેનું થયું, એના માટેનું એક બહુ વિશેષ અને અમને બહુ ગૌરવ થાય એવું એક કારણ છે કે છેલ્લા 100 રવિવારથી નોન સ્ટોપ અમારી શાળા કન્ટ્રી સાઇડની અંદર વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો અને અમે પોતે મેમ્બર્સ ઓફ મેનેજમેન્ટ બધા સાથે મળી અને વોલેન્ટિયરી વાંચીએ છીએ. એટલે 100 રવિવાર કોઈ પણ પ્રકારની વેકેશનમાં કોઈ બ્રેક નથી આવ્યો અને કન્ટિન્યુઅસ આ પ્રોસેસ થઈ. સામાન્ય રીતે જોઈએ તો બધા લોકો વાંચતા હોય, પણ જ્યારે તમે કે બાળકો કે કોઈ teacher beyond the text book થાય ત્યારે કોન્ટેક્સની અંદર વાંચવાનું ચાલુ કરે. એટલે ટેક્સ્ચ્યુઅલ જે નોલેજ ખરું એ તો મળતું જ હોય છે કે જે આપણે સો કોલ લર્નિંગની થિયરીની અંદર આવે, પણ અત્યારે મલ્ટિપલ પ્રકારની બુક્સ જ્યારે કોઈ એક વ્યક્તિ વાંચવાનું ચાલુ કરે ત્યારે બ્રેઇન સ્ટોર્મિંગ ખૂબ સારી રીતે થાય અને અન્ડરસ્ટેન્ડિંગનું લેવલ વધે. એટલે અહીંયા ક્વેશ્ચન છે એ નોલેજનો નથી, નોલેજના ઉપરનું એક સ્ટેજ છે, that is called wisdom. એટલે જ્યારે ડહાપણ કોઈને ડેવલપ કરવું હોય કે એને પોતાના what is right, what is wrong, એની પોતાની સમજ જો એને લાવવી હોય તો અમે બહુ ફર્મલી એવું માનીએ છીએ કે reading, it is only the solution and there can not be any substitute of reading. કોઈ પણ પ્રકારની એક્ટિવિટી બીજી કે તમે ડિજિટલ કન્ટેન્ટ કે ડિજિટલ પહેલાંથી કરો તો એના એ નેચરલી મદદ કદાચ કરી શકતું હશે, પણ રીડિંગનો કોઈ સબસ્ટિટ્યુટ નથી. આજકાલ આપણે બધા જ જોઈએ છીએ કે એક્સેસ સ્ક્રીન ટાઈમ હોય, સોશિયલ મીડિયાની ઇમ્પેક્ટ છે બાળકોના બિહેવિયર ઉપર પણ અસર કરતી હોય. સો એઝ એ પ્રિન્સિપલ ઘણા ટાઈમ પહેલાં, લગભગ ઓલમોસ્ટ 2 વર્ષ હવે તો થવા આવ્યા, ત્યારે જ્યારે વાત કરતો હતો વિદ્યાર્થીઓને ત્યારે કહ્યું કે ભાઈ, આપણે let us read, તમારે સ્ક્રીન ટાઈમ ઓછો કરવો જોઈએ. તો સ્ક્રીન ટાઈમ ઓછો કરીને તો શું કરવાનું? તો કે વાંચવાનું. તો કોણ વાંચે? અને charity always begins from home. As a head of the institutions, I believe that it's a moral responsibility of the school head and the teachers and school owners to lead them in the right direction. એટલે આમ જ એઝ એ કેઝ્યુઅલ એવો કોઈ મિશન હતું કે આપણે આમ કરશું ને આમ આટલા રવિવાર કરશું ને એવો કોઈ ટાર્ગેટ સાથે કોઈ કામ નહીં કરેલું.
સર, કાલે જે બુક લોન્ચ કરવા જઈ રહ્યા છો એમાં સ્પેશિયલ શું લખવામાં આવ્યું છે અને ચીફ ગેસ્ટ કોણ રહેશે?
ચીફ ગેસ્ટની અંદર ડીઈઓ સાહેબ હશે, ડૉક્ટર ભગીરથસિંહ આવશે, પછી ડૉક્ટર વિશાલ ભાદાણી હશે, મનીષ મુંજલ કરીને છે કે જે સમર્થના ડિરેક્ટર છે. અને બુક છે એ જે અમે જે લખી છે, અમે જે કાલે લોન્ચ થવાની છે, એમાં સ્ટુડન્ટ્સ, ટીચર્સ અને પેરેન્ટ્સના આર્ટિકલ છે. એમાં એના રિફ્લેક્શન્સ છે કે રવિવારે આવ્યા પછી એ લોકોમાં શું ચેન્જ આવ્યું, કેવા પ્રકારનું એમને ફિલિંગ થઈ, શરૂઆતના રવિવારમાં એમને કેવું લાગતું હતું, પછી reading, why should we read, એના ઉપર બહુ બધી લાઇબ્રેરીઝની પણ ઇન્ફોર્મેશન હોઈ શકે. એવા 41 આર્ટિકલ છે અને 100 કરતાં વધારે પેજીસની અંદર એ બુક અહીંયા સેલ્ફ ડિઝાઇન જ થયેલી છે. સ્કૂલની અંદર એની બુકની પણ ડિઝાઇન થઈ છે અને એડિટર, બોર્ડ ઓફ એડિટર પણ અમારા સ્કૂલનું છે. એટલે અહીંયા ને અહીંયા જ એની પ્રિન્ટ કાઢી અને અમે અત્યારે એની કોપી કરી છે.
સર, સાઉથ ગુજરાતમાં આપણી પહેલી રીતે રજૂ કરશો?
લોકોની કેવી લાગણીઓ તમને થાય છે?
હા, નેચરલી એ તો ગૌરવની વાત છે કે જ્યારે આવો કોઈક એક માઇલસ્ટોન જ કહી શકાય અને કદાચ ઘણી બધી સ્કૂલોમાં આવી પ્રવૃત્તિ થતી હશે, પણ I don't know કે પહેલી સ્કૂલ છે કે નથી, પણ આપણે જે કરીએ છીએ કે આપણે જે કર્યું છે કે 100 કન્ઝેક્યુટિવ સન્ડે, તો એ સમથિંગ અમેઝિંગ. અને આ બધી જ ક્રેડિટ છે ને નાના બચ્ચાઓને જાય છે કે અને એમના પેરેન્ટ્સને, કારણ કે એ દિવસે એ પોતે ડેડિકેટેડ ટાઈમ આપે છે કે અહીંયા આવે છે પોતાના બાળકને લઈ. એ દિવસે પેલું ફોર્મલ ટ્રાન્સપોર્ટેશન ને એવું કશું નથી હોતું, પોતાની જાતે આવવાનું હોય છે અને છતાં પણ વિદ્યાર્થી, વાલીઓ અને ટીચર્સ આવે છે. રજાના દિવસે કોઈને કમ્પલ્શન તો નહીં કરી શકાય, પણ વિલિંગલી કોઈ આવતું હોય અને વોલેન્ટરી આવે અને એ એક ચેન્જ એક લાવવા માટે પોતાના જાતની અંદર અને સમાજની અંદર લાવવા માટેનો એક ઇનિશિયેટિવ છે, તો naturally it's a matter of pride for us.